દાંતીવાડા ખાતે વિચારતી વિમુક્તિ જાતિના લોકોને ધાબળા વિતરણ કરાયા. શિયાળાની કારમી કડકડતી ઠંડીમાં ઠૂઠવાતા લોકોને ઠંડીથી બચાવવા તેમજ તેમની દુવા મળે તે હેતુથી દાંતીવાડા કોલોની ત્રણ રસ્તા વિસ્તારમાં છાપરું બાંધીને વસવાટ કરતા વિચરતી અને વિમુક્તિ જાતિના ભરથરી, વાદી, દેવી પૂજક, નાથવાદી વગેરે 63 જેટલા પરિવારોને વીએસએસએમ સંસ્થા અને લોકસારથી ફાઉન્ડેશન ખાટી શિથરા દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યા. આ સેવાકીય કાર્યમાં નારણભાઈ, મુસ્તુન ખાન, મહેશભાઈ ચૌધરી, પરેશભાઈ, રાહુલભાઈ, જાવિદ ખાન ઘાસુરા, બલુભાઈ, રાકેશભાઈ, સાગરભાઈ, તેજસભાઈ સહિત આમ સમગ્ર ટીમના સાથ અને સહકારથી ધાબળા વિતરણ કરાયા હતા. જેમાં ગુજરાત વેરહાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેન મગનલાલ માળે પણ વિડીયો કોલ કરી આ શુભ કાર્યને બિરદાવ્યું હતું. Bureau report, Dilipsinh Rajput, Loksamna news, Banaskantha.